પંડોળ મુકામે લાડીલા ભક્ત શ્રી એવા મળા દાદા તેમજ તેઓના સુપુત્ર શ્રી એવા વિઠ્ઠલભાઈ, તેઓના સુપુત્ર શ્રી એવા વિજયભાઈના પટાંગણે આજે એવી શુભ અને પવિત્ર રાત્રિએ આપ સૌને આમંત્રણ પાઠવી એકત્રિત કર્યા હોય તે બદલ ખૂબ ખૂબ આભાર. ભગવાનને એવી પ્રાર્થના કરું, હે માલિક, જે આપણને આમંત્રણ પાઠવી એકત્રિત કર્યા તેવા મળા દાદાના પરિવારને અને આમંત્રણને માન આપી ઋષિના રૂપમાં બિરાજમાન થયેલા સંતો મહંતો બાળકોને પરમાત્મા ખૂબ સુખી કરે, તેઓના ભર્યા ભંડાર રાખે, તનથી મનથી ધનથી સુખી રાખે એવી પ્રભુને પ્રાર્થના કરું, સાથે આશીર્વાદ પણ. કેમ કે આજે કદાચ બે બે ત્રણ દિવસમાં પાટનું મંડાણ ઊભું કરી દેવું નાની બાબત નથી બાપ. આજે ખાલી સવા શેરનો પ્રસાદ કરવો હોય તોય આજે પંદર દિવસથી મહેનત લગાવવી પડે. આ તો ત્રિવેદી સંગમ, પાટનું મંડાણ, જ્યોતના દર્શન, સંતના દર્શન, સાથે ભજન, સાથે સત્સંગ, આવો જો અનેરો આનંદ અપાયો હોય. ખૂબ ખૂબ આભાર તેમણે. અને આવી કડકડતી ઠંડીમાં, કેમ કે બેનો કદાચ છ મહિને હોય આટલી ઠંડીમાં બે હત્યો ના હોય, છતાંય જો આટલો તપ આદર્યો, ખૂબ ખૂબ આભાર. અને આજની પાડેલી તાલી ખાલી જાય નહીં, નહીં તો સંતો અનુભવ કરીને કે છે, રજભર દુખિયા કોઈ નહીં સુખિયા, જેને જોવું તે તેને સુખ ના હોય. રાજા દુખિયા, પ્રજા દુખિયા, રામ દુખિયા, લક્ષ્મણ દુખિયા, સીતા સતીને સુખ ક્યાંથી હોય? બ્રહ્મા દુખિયા, વિષ્ણુ દુખિયા, શંકર દેવાને દુઃખ સુખ ક્યાંથી હોય? પણ કદાચ સંતો એવું કહી દીધું છે, ભજન કરે સોનર સુખિયા, જે ભજન કરે સોનર સુખિયા. આજે જે ભજનમાં બેઠા ને એટલી વાર શાંતિ છે. ભજનમાંથી ઉભા થઈ થઈ જઈએ એટલે ઉપાધિઓ ચાલુ. કોકને પાણી તપાવવાનું, કોકને દૂધ કાઢવાનું, કોઈને ડેરીએ જવાનું, ખાલી ભજનમાં બે એટલી વાર સુખ છે, છે ને છે.
એટલે આજની તાલી ખાલી જ નહીં જાય, કેમ કે સુદામાના ચપટી પવા ખાધા ભગવાને. સુદામાના ખાલી ચપટી પવા ખાધા, ચપટી પવાની અંદર કંચનનો મેલ બનાવી આપ્યો હોય. આજે મળા દાદાનો પરિવાર આપણને દરેકને પાંચ આંગળીઓ મોંમાં નખાઈ છે, સાથે ભોજન અપાયું છે. એટલે આજનો પુરુષાર્થ ખાલી જવાનો નથી. આ ખર્ચો સો ટકા ઉગવાનો છે. દાન મેં દાન અન્નદાન, અન્નદાનથી મહાન કશું છે નહીં, આવું સંતો કે છે. અને એવું પણ સંતો કે મનુષ્ય જન્મ દુર્લભ મળે નહીં દૂજી વાર, બીજી વાર મળતો નથી એવું. પણ એક બાજુ ઇતિહાસો શાક પૂરે કે કર્ણ રાજાએ માંગીને ફરી જન્મ શેઠ શેગાડશાનો લીધેલો. અને એક બાજુ સંતો એવું પણ કહે છે કે પાપ કરેલો પાપ કોઈને છોડતો નહીં, પાપ ભોગવવો પડે. તો જેસલ જાડેજા તો ગાયો કાપી, જેસલ જાડેજા બેની ભોણેજને માર્યા, જેસલ જાડેજા કુંવારી જોનો લૂંટી, સાત વિશા મૂળબંધ, એકસો ને ચાલીસ રાજા કાપી નાખેલા, તોય પીર થઈ ગયા. આજે ગાયો કાપવા વાળા પીર થઈ જતા હોય અને ગાયો પારવા વાળા જો દુખી હોય તો એનું મેન કારણ શું? બેની બોનેજને કાપવા મારવા વાળા પીર થઈ ગયા, મોહારા ભરવા વાળા દુખી હોય એનું કારણ? બાકી જેસલ જાડેજા ને બીજો કોઈ શબ્દ નહીં, બીજો કોઈ ગુરુ નહીં. અગમસિંહ ગુરુનો ભેટો તો પછી થયેલો, ખાલી ભાભીના એક જ શબ્દ તરીકે. ભાભી સમય વગરના જેસલ જાડેજા ઘરે આયા અને જમવા માટે ભાભીએ ભોજન આપ્યું, પણ ભોજન થયેલું ઠંડુ. કદાચ બપોરે અગિયાર વાગે આવે જમવાનું ગરમ મળે, સાંજે છ સાતે આવે જ ગરમ મળે, પણ ત્રણ વાગે આવે જ ગરમ રસોઈ કઈથી મળે? એટલે ઠંડી રસોઈ આપી. એટલે ભોજન જમવા માટે જેસલ જાડેજા ભોનાની અંદર હાથ મૂક્યો, એટલે ભોજન ઠંડુ લાગ્યું ને એટલે ભાભીને તિરાડ મારી જોરમાં, ભાભી મને ઓળખ્યા છે તું? તાકે શું? મેં જેસલ જાડેજો કચ્છની ધરતીનો કાળો નાગ, મારું ખાલી નામ લો ને કચ્છની અંદર લોકો ધ્રુજે, ઘરની બહાર કદાચ પગ મૂકું ને લોકો દરવાજા વાહવાનું ચાલુ કરી દે, આવી મારી છાપ.
અને જો સ્ત્રીને સાત મહિનાનો ગર્ભ હોય, જો જોરથી જો મેં તિરાડ પાડી દઉં, બૂમ મારું ને તો સાત મહિનાનો ગર્ભ પાડી દઉં, તો કેટલો પાવર હશે. એટલે ભાભીએ કહી દીધું કે જેસલ, સ્ત્રીઓ આગળ આવી સુરાપણું નહીં બતાવવાનું, સ્ત્રી આગળ સુરાપણું નહીં બતાવવાનું. અને મેં તને સુરો માનો પણ આ રીતે નહીં માનો. ખરેખર જો તમે સુરા હોય તો જાઓ, જે સોસતિયાની પત્ની તોડા રાણી છે એમને તઈ જતા રહો અને તોડા રાણીને તમારી રાણી બનાવી દો. એમના ઘરેથી તોડી ઘોડી લઈ આવો, એમના ઘરેથી તોડી તલવાર લાવો, અને તોડી રાણી જો તમારી રાણી થઈ જાય અને જો તોડી રાણી આવીને તમને ગરમ રસોઈ બનાવીને ખવડાવે, તમે માની લો તમે સુરા છો. જેસલને આ એક જ શબ્દ વાગી ગયો, એટલે નિયમ લઈ લીધો. ભાભીને કીધું, ભાભી સાંભળી લો, આ જેસલ આજે વચને બંધાય, આ જેસલ ઘરની બહાર આજે પગ મૂકે છે, જ્યાં સુધી તોડા રાણીને મારી રાણી ના બનાવો, જ્યાં સુધી તોડી રાણીને મારા ઘરે ના લાવો, ત્યાં સુધી આ ઘરમાં પાછો પગ મૂકો નહીં. અને બીજો નિયમ એવો લઈ લઉં, જ્યાં સુધી તોડા રાણી રસોઈ ના બનાવે અને રસોઈ બનાવીને મને ના આપે ને ત્યાં સુધી મારા મુખ ઉપર અન્ન ના મૂકું. આ જ નિયમ, ખાલી આટલો જ નિયમ. જેસલ જાડેજા તોડી રાણી લેવા માટે સોસેતિયાને ઘરે ગયા ને ત્યાં અગમસિંહ ગુરુ પાઠ પૂરેલો આવો. હા, અને જેસલ જાડેજો જો આ જ્યોત પ્રકાશ થયો જો આરતી પતાવીને જો જતો રહ્યો હોત ને, પીર થવાનો નહોતો, નહીં પીર થાત. એવો નિયમ લઈને આવેલો, લીધા વગર પાછો નહીં આવો. હવે જે ઘરે લેવા ગયેલો તોડી તોડી રાણીને, એ ઘરે તો પાટનું મંડાણ ચાલતું હતું. હા, અહીંયા આગળ પાટ ચાલે ને આમના ઘરની ચોરી કેમ થાય? એટલે જેસલ જાડેજા ઘોડાની ગુડારમાં હંતાઈ ગયો અને કુદરતનું કરવું જ બન્યું એવું કે રાત્રે ઘોડો છૂટી ગયો. હા, ઘોડો છૂટ્યો હોય, પ્રોગ્રામ જેને ઘેર હોય એ કોણ ખીલા રોપવા જાય? એટલે કોશ હતી ને રેખ, એને ઘોડો બાંધવા માટે ગમનમાં હંતાયેલો ઉપર ઘા નાખી. એટલે ઘર માલિક આયા એટલે ખીલા રેખ હાથ પર મેલ દીધી કોશ, અને ઠોકી ગાલ્યો હથોડાથી. બોલો, જેસલ ને આર પાર કોનું પડી ગયું હાથે? તો ઓહ, આવું નતું બોલ્યો. એ કેવો ખતરનાક માણસ છે. અને જ્યારે પ્રસાદ વધ્યો એટલે અગમસિંહ ગુરુએ સાથ નાખી, હાક મારી, એક જણનો પ્રસાદ વધે છે, કોઈ જો પૈસા પ્રસાદમાં બાકી હોય આવી લઈ જાય. એટલે જેસલ જાડેજો હંતાયેલો હતો, ગુડારમાંથી બોલ્યો, બાપુ પ્રસાદમાં મેં બાકી છું. તાકે લઈ જવાય. તાકે પણ મારાથી અવાય એવું નહીં. તાકે કેમ નહીં અવાય? તાકે મારા હાથમાં છે ને રેખ વાગી ગઈ છે. તારા હાથની અંદર રેખ મારી ત્યાં સુધી શું કરતો હતો? એટલે જેસલ જાડેજાએ હાથું કહી દીધું, બાપુ મેં કશું જ કરતો નતો, પણ મેં ચોરી કરવા આવ્યો હતો. આમ ચોરી કરવા આવે જ્યારે હાથ ખેંચો બૂમ પાડું ને તો ઘર માલિકને ખબર પડી જાય. એટલે મેં તો હંતાયેલો હતો એટલે નહીં બોલ્યો. એટલે કીધું ભાઈ એના હાથમાંથી રેખ કાઢો. રેખ કાઢીને ત્યારે જેસલ જાડેજો પ્રસાદ લેવા માટે આવ્યો. હવે જમણા હાથમાં રેખ વાગે એટલે પ્રસાદ લેવા માટે હાથેરી કોની થઈ ગયેલી, એટલે પ્રસાદ નીચે ઢરાઈ ના જાય એના માટે પ્રસાદ જેસલ જેસલ જાડેજો આમ હાથ નીચે રાખેલો. એ પ્રથા હજુ ચાલે. આપણે પ્રસાદ લેવો હોય તો આપણે હાથ નીચે લઈ લઈએ, પણ આ પ્રથા જેસલ જાડેજો હાથ કોનો થયેલો ને ત્યારે આમ પકડેલો, એ પ્રથા હજી આપણે નીકળી નથી. આયો એટલે જેસલ જાડેજાને પૂછી જોયું, શું લેવા આવ્યો તો બોલ. એટલે કીધું બાબુ બીજું કઈ નહીં, મેં બાબી જોડે વચને બંધાઈને આવેલો છું કે તોડા રાણીને મારા ઘરે રાણી નહીં બનાવું, મને મેનો માર્યું છે રાણી બનાવવાનું. તોડા રાણીને મારી રાણી ના બનાવો, તોડા રાણી તોડી ઘોડી તોડી તલવાર મારા ઘરે ના લઈ જાઉં, અને તોડા રાણી ભોજન બનાવીને ના આપે તો એ બધી મુખ ઉપર અન્ન ના મુકાવો નિયમ છે મારો. એવો મારે નિયમ છે કે હવે એ જ તોડા રાણી.
પતિના એક બાજુ પતિ વચન તૂટે જો ના જાય તો, એક બાજુ ગુરુ વચન તૂટે. આજે તોડા રાણી જેસલની પત્ની બની, રાણી બની ઘરે જવા માટે નીકળે છે. હવે જવા નીકળે ખરા, પણ તોડા રાણી તમુરો છે ને એક તારો હાથમાં લઈ લીધો. એટલે જેસલ એવું બોલ્યા તોડા તોડા રાણીને કે સતી, આપણા કચ્છની અંદર આવા તુમડાની કોઈ જરૂર નહીં. આપણા કચ્છમાં ખાલી તલવાર જ રાજ ચાલે, આવા તુમડાની જરૂર નથી, આ તુમડા મૂકી દો. એટલે તોડા રાણી કીધું જેસલને કે જેસલ, તમારી તલવારથી ના બને ને મારો તુમડો કરે. કે શું કરે? તમારી તલવાર એક વસ્તુ હોય ને કાપીને જુદું કરવાનું કામ કરે, બે ભાગ બનાવે. અને મારો એક તારો જુદા સંતો પડેલા હોય ને એમણે ભેગા કરવાનું કામ કરે. આટલો તફાવત છે. એટલે જેસલે ઘરા માટે નીકળ્યા અને તોડા રાણીને એવો મનમાં ભગવાનને પ્રાર્થના કરી, જો આટલો બધો પતિ આકરો હોય, આજે જે તુમડાને નહીં માને ભગવાનને તો શું માને? પણ ભગવાનને એવી પ્રાર્થના કરી કે ભગવાન, આજે જેસલ જાડેજો છે કચ્છની ધરતીનો કાળો નાગ એવું કે, પણ એ જેસલ જાડેજાને અહીંથી ઘરે પહોંચતા સુધી કોઈક પ્રમાણું આપી દેજો કે એમની તલવાર મૂકી દે. એટલે જેસલ જાડેજા જ્યારે ઘરે જવા માટે નાવમાં બેઠા ને ત્યારે કુદરત એવી કરા કરી, પવન ફૂંકાયો, નાવડી જ્યારે ડોલવા માંડી ત્યારે જેસલ જાડેજાને ઊભો ઊભો ધ્રુજે છે. એટલે સતી તોડા રાણી પૂછે છે, ઊભા ઊભા ધ્રુજો છો કેમ, શેની બીક લાગે તમને? તા કીધું સતી, આ નાવડી છે ને સો ટકા હોમી પારે આપણું ઉતારે નહીં અને આપણે સો ટકા બુડી જઈશું. એટલે કીધું કે ના બુડાય, વિશ્વાસ રાખો. તા કે બુડી જઈશું. તા કારના દેવું કે તેલા કે કચ્છમાં તલવારનો રાજ રાજ ચાલે, તુમડા મૂકી દો. જો તમારી તલવારમાં એવી કોઈ શક્તિ હોય, આ દરિયાને કાપવાનું ચાલુ કરો, મેર આવે નહીં? મેર આવ્યો. એટલે કીધું કે જો તમારાથી તલવારે ના બનતો હોય તો બોલો, મને આદેશ કરો, તમને મેં તારી દઉં.
એટલે કીધું તમારી જોડે કોઈ તુમડામાં એવી શક્તિ હોય તો આરાધ કરો પ્રભુને મને તારો. ત્યારે તોલારાની વાણીમાં ભજનમાં કહે છે, પાપ તારો પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલી બુડવા નહીં દઉં. ત્યારે જેસલ જાડેજો ત્યારે પોતાનો પાપ બહાર મૂક્યો તો બહાર પોતાનો પાપ છુપાયો નહીં, બહાર પાડ્યો તો. લૂંટી કુંવારી જાન સતી મેં લૂંટી કુંવારી જાન, સાત વિશા મૂળબંધ માર્યા, એકસો ચાલીસ રાજા કાપી નાખેલા. તોડી સરોવર પાર તરસા ગૌદાન વાર્યા. અને છેલ્લી પાસામાં એવું પણ કહી દીધું, જેટલા માથાના બાલ સતી મારા જેટલા માથાના બાલ એટલા કર્મ મેં કર્યા, ગણવા બેસો ને મારા કર્મ તો મારા માથાના બાલ ઓછા પડે એમ છે. તો જેસલ જાડેજા પાપ કેટલા કર્યા હશે? વરરાજાને એકસો ચાલીસ કાપ્યા, કેટલી ગાયો કાપી, અને બ્રાહ્મણ પણ એટલા કાપેલા. એક બ્રાહ્મણને કાપે એટલે જનોઈના તાર છ આવે. એક બ્રાહ્મણને કાપે એટલે એક તાર વેણીને મૂકી દે, એક બ્રાહ્મણને કાપે એટલે એક તાર વેણીને મૂકી દે. આવું ઉત્તર ભેગું કરેલું. એક દિવસ જયારે ગણવા બેઠા ને તો ગણતા ગણતા થાકી ગયા. એટલે જેસલ એવું વિચાર્યું કે હવે ગણવા મજા આવે નહીં, આને કોટીએ ચડાવવા દે કેટલો વજન થાય. ત્યારે કોટીએ બ્રાહ્મણને કાપેલા એમની જનોઈથી એક એક તાર જનોઈનો મૂકેલો. જ્યારે ગણવા બેઠો નહીં રાખાય કોટે ચડાયો, સવા મણ સૂતર થયું. કેટલું? સવા મણ સૂતર થયું. કેટલા બ્રાહ્મણો કાપ્યા છે આજે? એટલા બ્રાહ્મણને કાપવા વાળા પીર થઈ જાય તો જેસલને પાપ ના લાગ્યો હોય? અરે ગમે તે કર્મ કરેલો હોય, ગમે તેવો પાપ કરેલો હોય, ગુરુ શરણમાં જતા રહે ગુરુ વચને જો વરી જાય તો સાહેબ સદગુરુ જે કેવો છે કે આપણો પાપ બાળીને ભસ્મ કરી નાખે, બાકી એ તાકાત પરમાત્માની હોય નહીં. બધામાં ભાગ મા બાપ લે, પણ પાપના ભાગીદાર મા બાપ પણ બનતા. ગુરુ જે કેવા દયાળુ છે, ગુરુની જે કૃપા એવી છે કે ગમે તેવો શિષ્ય આવે ને એને ગુરુ કોઈ દાડે તિરસ્કાર કરતો, એને સ્વીકારી લે. એ વચની આવે, નિર્વચની આવે, વ્યસની આવે, ભગત આવે, ચોર આવે, જેવો આવે, સંતના શરણમાં જતો રહ્યો, કોઈ દાડે સંત તિરસ્કાર કરી શકતો. મા બાપ કદાચ પીધેલા છોકરાને બહાર ગેહીને કાઢે, બાકી ગુરુ નહીં કાઢે સાહેબ. ગમે તેટલો વ્યસની આવે ને તો એને આધાર ભાવ કરે. અને જેને જેને શાંતિ પમાડે ને, જે શાંતિ પમાડે એને સંત કહેવાય.
જે શાંતિ પમાડે એને સંત કહેવાય, જેના દ્વારે જવાથી આશરો મળે એને આશ્રમ કહેવાય. નહીં કે આપણા આશ્રમે આવજો એમ કહી દેવું હેલું છે, પણ જો આશ્રમમાં ગયા પછી ચાણક જો પોણીનો ભાવ ના પૂછાય તો સાહેબ એ સમજી લેજો એ આશ્રમ નહીં. નહીં અનુભવી એમ કે છે ઘર તો મંદિર છે આવું કે, પણ ઘર મંદિર એવું બોલ દેવું સહેલું, ઘરને મંદિર બનાવવું કાઠું છે. કેટલી મહેનત પડે ત્યારે ઘર મંદિર બને. બાકી કહી દેવાય છે ઘર મંદિર, બાકી ઘર મંદિર ક્યારે બને છે? કેટલી મહેનત છે. અને એવું પણ સંતો કીધું, ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકળિયો રૂડ્યું ધામ, મારે નથી જવું તીરથ ધામ. અડસઠ તીરથની જાત્રા હોય ને સાહેબ, મા બાપના ચરણમાં ખાલી માણસ પડી જાય ને તો એને કોઈ દિવસ નરક ના મળે. અરે રોજ મંદિરે ના જવાય, અગરબત્તી ના કરાય, કોઈને બીજે પગે ના લગાય, ખાલી મા બાપને પગે લાગતા માણસ શીખી જાય તોય સમજી લેજો કે એનો બેડો પાર છે. અડસઠ તીરથ એ ચરણોમાં છે. અને સંતો એવું પણ જે મા બાપનું નામ માને એ દીકરાને ગુરુ જોડે જવાનો કોઈ જ અધિકાર નથી. જે મા બાપનું ગુરુનું નથી માનતો એની સેવા ભગવાન સ્વીકારતા. હા, ઘરે મા બાપ કદાચ હાડીનો ઠેકોનો ના હોય, પાવાગઢ મેં પાંચસો ની ચુંદડીઓ ઓઢાડીએ તો એ ખાપન થઈ જાય સાહેબ, એ નહીં ઉગે. અને એ ઉગાડવી હોય એ ઉગે જ છે, પણ ક્યારે ઉગે? ઘરને વારી માતાની જરૂરિયાત પહેલા પૂરી કરીને પછી જઈએ તો ઉગે. બાકી અહીં જો તઈ ચુંદડી લઈ જવાના પૈસા ના હોય ને ઘરે પહેરાવી દો, એ માતાને ખાલી બે હાથ જોડી દેશું ને શું તો બી એ રાજી છે છે ને આપણા સુખના સાગર ભરી દેશે, દુઃખના ડુંગર હટાવી નાખશે. પણ આ નિયમ હોય ત્યારે. બાકી આપણે મા બાપને બધા માને જ છે, પણ ક્યારે માને? બાપા તમે પેલા મરી જાઓ પછી ફોટાને પગે લાગો, બાકી તમુલ લાગો નહીં. મર્યા પછી નમે, જીવતા બાપને દમવાનું, મર્યા પછી નમવાનું. મર્યા પછી બાપા કઈ ફોટા નામ નહીં કરો ને બેટા સુખી થજો. જો મનુષ્યના હાથમાં આવેલા કાગળિયા ફોટા પૂંજાઈ જતા હોય, આપણે ઊંઘ કઈ રીતે આવે આપણને? આ ફોટા જ છે ને, માણસના જ બનાવેલા. કાગળ હાથમાં આવ્યા પછી એને રામ બનાવવા, લક્ષ્મણ બનાવવા, હનુમાન બનાવવાની શક્તિ કઈ હતી? આપણામાં જ છે. આપણા બનાવેલા ફોટા પૂંજાઈ ગયા, આપણા બનાવેલા મંદિરો પૂંજાઈ ગયા, આપણી બનાવેલી મૂર્તિઓ જ બની ગઈ. મનુષ્યના હાથમાં આવેલા પથ્થરને ચંદન ચડી ગયું.
અને આપણે હવારમાં કંકુનો ટીલો ના થાય ખામી ગઈ આપણી. હે, અરે અહીંથી ગુજરાત છોડીને મારવાડા પગે લાગવા જવું પડે, પણ એક શું કર્યું છે, કેવી કરણી કરી છે? નહીં તો આપણા દાદાનો ફોટો કોઈ નહીં પૂજતા, અને લટકાયેલો હોય તો અહીં જારીઓ વળી જાય, એને શાપ નહીં થતા. છે કે નહીં ઇતિહાસો? એટલે સંતો અનુભવ કરીને કહે છે.